શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
ગજ્જર સર્વિસ ગ્રુપ રાજકોટ દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ, રવિવારના રોજ શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ, રાજકોટ ખાતે ગજ્જર સર્વિસ ગ્રુપ રાજકોટ દ્વારા વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ હર્ષોલ્લાસ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગજ્જર સર્વિસ ગ્રુપ સાથે જોડાયેલા સરકારી તથા અર્ધ સરકારી સેવામાં રહેલા ગુર્જર સુતાર જ્ઞાતિના ભાઈઓ બહેનો તથા તેમના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગજ્જર સર્વિસ ગ્રુપ રાજકોટ એ એવા ભાઈઓ બહેનોનું સંગઠન છે જે રાજકોટ શહેરમાં રહીને અથવા રાજકોટમાં સેવા આપતા સરકારી તથા અર્ધ સરકારી કર્મચારીઓ તરીકે કાર્યરત છે. ગ્રુપ દ્વારા દર વર્ષે ત્રણ મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સાધારણ સભા, વિદ્યાર્થી સત્કાર કાર્યક્રમ તથા સ્નેહમિલન કાર્યક્રમનો સમાવેશ થાય છે. આ તમામ કાર્યક્રમોમાં ગ્રુપના સભ્યોને સકુટુંબ આમંત્રિત કરવામાં આવે છે અને ભોજન સાથે આત્મીયતા અને એકતાનો સંદેશ આપવામાં આવે છે. યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન ગ્રુપમાં તાજેતરમાં જોડાયેલા બે નવા સભ્યોનું સન્માન કરવામાં આવ્યું તથા તેમનો પરિચય સૌની સમક્ષ રજૂ કરવામાં આવ્યો. સાથે સાથે ગજ્જર સર્વિસ ગ્રુપની કામગીરી, ઉદ્દેશો અને ભવિષ્યની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જ્ઞાતિની વાડી માટે જમીન એકત્ર કરવાની મહત્વપૂર્ણ જાહેરાત પણ કરવામાં આવી. જ્ઞાતિના હિતાર્થે કોઈપણ વ્યક્તિ એક ફૂટ કે તેથી વધુ ભૂમિદાન કરી શકે તે અંગે માહિતી આપવામાં આવી. ચાર ફૂટ કે તેથી વધુ ભૂમિદાન કરનાર દાતાઓના નામ તકતી પર જાહેર કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી, જેના કારણે ઉપસ્થિત સભ્યોમાં દાન માટે ઉત્સાહ જોવા મળ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં જ્ઞાતિની વાડી માટે ભૂમિદાન કરવા સૌને ભાવપૂર્વક અપીલ કરી હતી. ઉપરાંત તેમણે આવનારી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાનાર વિશ્વકર્મા જયંતિ તથા સમૂહ લગ્ન મહોત્સવ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આ પ્રસંગે કુલ બાર કન્યાઓના સમૂહ લગ્ન યોજાનાર છે તથા સમગ્ર જ્ઞાતિ માટે જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વકર્મા જયંતીના દિવસે સવારે નવથી બાર વાગ્યા સુધી શ્રી વિશ્વકર્મા દાદાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા શાસ્ત્રી મેદાનથી શરૂ થઈ લોધાવાડ ચોક, બોમ્બે હોટલ, કાંતા વિકાસ ગૃહ, કેનાલ રોડ, કરણસિંહજી રોડ તેમજ બાલાજી મંદિર થઈ દાદાના મંદિરે પહોંચશે. પ્રમુખશ્રીએ ગજ્જર સર્વિસ ગ્રુપના તમામ સભ્યો અને તેમના પરિવારજનોને આ શોભાયાત્રા તથા કાર્યક્રમોમાં સહભાગી થવા માટે ખાસ અનુરોધ કર્યો હતો.
આ ઉપરાંત વિશ્વકર્મા જયંતિ પૂર્વે તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસથી દસ દિવસ સુધી શાસ્ત્રી મેદાન ખાતે વિશ્વકર્મા દાદાના જવારા ઉત્સવ એટલે કે નવ દિવસીય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ રાત્રે નવથી સાડા દસ વાગ્યા સુધી યોજાનારા આ કાર્યક્રમોમાં દાદાની આરતી, સાંસ્કૃતિક કાર્યક્રમો, રાસ ગરબા, ધૂન ભજન તથા બાલમંડળના વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. આ નવ દિવસીય ઉત્સવમાં જ્ઞાતિજનોએ તેમજ દાદાના પાંચ પુત્રોના પરિવારોને આમંત્રિત કરવામાં આવ્યા છે. સાથે સાથે બક્ષીપંચના પરિવારોનું પણ મહત્વપૂર્ણ યોગદાન આ કાર્યક્રમોમાં રહેલ હોવાનું જણાવવામાં આવ્યું. અંતમાં તમામ ઉપસ્થિત સભ્યોને આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા અપીલ કરવામાં આવી. સ્નેહમિલન કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયેની જાહેરાત સાથે આભાર વિધિ કરવામાં આવી. ત્યારબાદ સૌએ સહભોજન લઈ પરસ્પર સ્નેહ અને આનંદની લાગણી સાથે કાર્યક્રમનું સમાપન કર્યો. રિપોર્ટ કિશોરભાઈ બોરાણીયા, પ્રમુખ, શ્રી ગજ્જર સર્વિસ ગ્રુપ, Rajkot.
જય વિશ્વકર્મા. હું કિશોરભાઈ બોરાણીયા, ગજ્જર સર્વિસ ગ્રુપ રાજકોટના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ ગજ્જર સર્વિસ ગ્રુપનો સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું હતું. ગજ્જર સર્વિસ ગ્રુપમાં Rajkot શહેરમાં વસતા તેમજ Rajkot શહેરમાં અથવા બહાર સર્વિસ કરતા હોય એ જ્ઞાતિજનોનું એક ગ્રુપ છે. ભાઈઓ બહેનોમાં સભ્ય થઈ શકે છે અને આજે પરિવાર સાથેનું વર્ષનું નવા વર્ષનું સ્નેહ મિલનનું આયોજન હતું. તેમાં એજન્ડામાં તો નવા સભ્ય જે દર વખતે જોઈન્ટ થતા હોય છે એ લોકોનું સ્વાગત અને એનો પરિચય આપવામાં આવે છે, તેમજ ગ્રુપને લગતી માહિતી પણ પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ અને ગુજરાત સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા આ વર્ષે સમૂહ લગ્ન અને વિશ્વકર્મા જયંતિ ઉત્સવનું આમંત્રણ જે ગજ્જર સર્વિસ ગ્રુપ પ્રમુખ તરીકે મને આપવામાં આવેલું છે. તો આપ સહપરિવારે આપણે ત્યાં જ્ઞાતિમાં સમૂહ લગ્ન અને વિશ્વકર્મા જયંતિમાં જોડાવા દરેકને હું આથી આમંત્રિત કરું છું. જય વિશ્વકર્મા.
અ, આજના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત અ, Rajkot ગુજર સુથાર જ્ઞાતિના પ્રમુખ અને એમના ટ્રસ્ટી, કારોબારી મંડળ, આપ સૌ, બહુ જ ટૂંકા નોટિસમાં આ વખતે આપણે આ સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું અને એમાં પણ આપણે સૌ આજે ઉપસ્થિત રહ્યા, અમારો ઉત્સાહ વધાર્યો, એ બદલ હું આજે આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
બોલીએ બોલીએ વિશ્વકર્મા દેવ કી, રવિ રાંદલ માત કી, ચામુંડા માત કી. આજ રોજ ગજ્જર સર્વિસ ગ્રુપનું સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત એમના પ્રમુખ તથા સર્વે કારોબારી કમિટીના સભ્ય એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દર વર્ષે આવું આયોજન કરે છે સ્નેહ મિલનનું. આ વર્ષે પણ આયોજન કર્યું તે બદલ હું સર્વિસ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
ભાઈઓ, બહેનો અને વડીલોને મારા જય વિશ્વકર્મા. હું મારું નામ છે નટવરલાલ નાનજીભાઈ કોઠાવિયા. હું અમદાવાદનો છું અને કચ્છની અંદર, ભુજની અંદર હું આરએમબીની અંદર પાંત્રીસ વર્ષ ગવર્મેન્ટમાં નોકરી કરીને નિવૃત્ત થયો છું.
મારો પરિચય આપું તો મારું નામ સંજયભાઈ બિપિનભાઈ પંચાસરા. અમારું મૂળ વતન તો જોઈએ તો જુનાગઢની બાજુમાં વડાલ ગામ છે ત્યાંના, પણ ઘણા સમયથી અહીંયા થઈ ગયા છીએ. હું એક વર્ગ ત્રણમાં અને પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક તરીકે ગોંડલની પહેલાં એક નાગડકા ગામ છે, તાલુકા ગોંડલનું એક ગામ છે નાગડકા, ત્યાં અત્યારે મારી સર્વિસ છે. ઉચ્ચ પ્રાથમિક શિક્ષક તરીકે ત્યાં સર્વિસ.
સમયસર આવવું ખૂબ જરૂરી હોય છે, જેથી કરીને આપણો કાર્યક્રમ છે એ આપણે સમયસર પૂરો કરી શકીએ અને આ ઠંડીના માહોલને ધ્યાનમાં રાખી અને આપણે આપણો કાર્યક્રમ પણ વહેલાસર પૂરો થાય એ એવું પ્રકારનું આયોજન કરેલ છે. આપણા ગ્રુપમાં વર્ષ દરમિયાન આપણે ત્રણ કાર્યક્રમ કરીએ તો આ કાર્યક્રમ દરમિયાન નવા સભ્યો જે આપણા ગ્રુપની અંદર જોડાયા હોય એમને આપણે આપણા મંચ ઉપર બોલાવી અને એમનો પરિચય મેળવીએ છીએ અને એમને એક આપણા ગ્રુપ વતી એક સન્માન તરીકે એક ભેટ પણ આપીએ છીએ. તો.
આમ તો સ્નેહ મિલન એટલે દિવાળી પછી જ હોય અને દિવાળી પછી આપણે મળીએ એટલે સાલ મુબારક કે નૂતન વર્ષ અભિનંદન ને હેપી ન્યુ યર કરતા હોય છે, પણ થોડુંક આ લેટ છે અને જનરલી હવે બધા આ દિવાળી પછી તરત જ બધા આપણે આમાં લાગી જતા હોય છે લગ્ન પ્રસંગમાં ને એમાં.